ચોથું પડશું. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? Good morning. સવાર સવારમાં નીકળી પડ્યા મગફળીના ભમરિયા વાળવા સારું. દેખો, આ મગફળી પણ કાઢી પી છે. તમને બતાવું, આ દીવાની મગફળી છે અને હું આઈડિયો છું દીવાની મગફળી કઢાવવા. સવાર સવારમાં વહેલો 7 વાગે દૂધ બીધું ભરાઈને દીવાની ઠેઠ પોસવા જઈ ગયા છે, એ તમને બતાવું. દેખો, વાળે વાળે ર. હે. અમારા મગફળીનું ડીગર ચાલુ છે.
હું તો નીકળી પડી ફુવારા બદલવા સારું, ફુવારા બદલી પાછો ઘેર આવી જાઉં. કિશન એકલો છે ઘેર. ચલો, શું કરવા? તાર બાઈને તો શું કી ટ્રેક્ટર હાંકવા જાય એમ તો હવે તા ઉડી જાય ને તો હવે હું શું ઘરે જો જો. હા હા, ના પલળે હેઠ હો. હોવે, સારું પલળ. આપણે ભમરીએ કરીએ નહીં. હા, તારા નથી કરી ભમરીએ? હા, શું કરી? હોવે.